જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુરુવારના વ્રતની વાત કરીશું. ગુરુવારની કથા. પીઠાપુર કરીને એક ગામ હતું. ત્યાં રાજા નામનો બ્રાહ્મણ રહેતો હતો. આ રાજા પોતાનું ધર્મનું યથાર્થ રીતે પાલન કરતો હતો. યજ્ઞ યાગાદિક કરતો હતો. બ્રહ્મને જાણનારો બ્રાહ્મણ હતો. વ્રત ઉપવાસ કરતા ક્યારેય પણ પાછું વાળીને જોતો નહીં. તેને પરમાત્માએ પતિવ્રતા પત્ની આપી હતી. તેનું નામ સુમતા હતું. આ સુમતાનું ચિત્ત સદાય પતિના ચરણોમાં રહેતું. આ ધર્મપ્રેમી દંપતીને પરમાત્માએ બધું સુખ આપ્યું હતું, પણ તેમને સંતાન ન હતું. શેર માટીની ખોટ સદાય તેમને સાલતી. પરમાત્મા ક્યારેક તેમને સંતાન આપતો, પણ તે મરેલા કે જન્મીને તરત જ મરી જતા. આ બંને માટે આડોશી પાડોશી ભેગા થઈ વાતો કરતા. આના કરતાં ભગવાન આપતો જ ન હોય તો ખોટું શું? આપીને લઈ લે કે મરેલું બચ્ચું જન્મે તેથી જે દુઃખ થાય તેટલું દુઃખ બાળક ન હોવાથી થતું નથી. આમ કહી તેઓ તેમની દયા ખાતા. એક દાડો એક પાડોશણે વાત વાતમાં કહ્યું, સુમતા બહેન, મારું કહ્યું માનો તો ગુરુવારનું વ્રત કરો. એનાથી ભગવાન દત્તાત્રેય પ્રસન્ન થઈ તમને બાળક આપશે. બાળક આપશે શબ્દે સુમતાનું હૃદય તે વ્રત કરવા અધીરું થયું. તેણે કહ્યું, બહેન, એ ગુરુવારનું વ્રત કેવી રીતે કરવાનું? સાંભળો બહેન, ગુરુવારનો દિવસ હોય તે દાડે મહાસતી અનસૂયાના પુત્ર દેવાધિદેવ દત્તાત્રેયનું પૂજન કરવું. તે દિવસે એકટાણું કરવું અને તેમાંય પીળા રંગનું ચણાના લોટની બનાવેલી મીઠાઈ ભગવાન દત્તાત્રેયને ધરાવી પછી જમવી. આ દાડે ફળાહાર ઉપોષણ કરીએ તોય ચાલે. સુમતાએ મન સાથે એ વ્રત કરવા વિચાર કર્યો. આ વિચાર તેણે પોતાના પતિને જણાવ્યો. પત્નીના સુખમાં પોતાનું સુખ માનનાર રાજા એ તે વ્રત કરવા આજ્ઞા આપી. સુમતા ગુરુવારની રાહ જોવા લાગી. ગુરુવાર આવ્યો, તેનું હૃદય આનંદથી છલકાવા લાગ્યું.
પાડોશણે બતાવ્યા પ્રમાણે તેણે ગુરુવાર કર્યો ને એક પછી એક ગુરુવાર કરવા માંડ્યા. માણસ પોતાની સેવા કરનારને બદલો આપે છે તો ભગવાન કેમ રાખે? એક દાડો દત્તાત્રેય પ્રભુ સુમતાને બારણે અલેખ કહીને ઊભા રહ્યા. તે વખતે ભગવાનને શરીર પર કફનીને ધારણ કરી હતી, કપાળમાં ભસ્મનું લેપન કર્યું હતું અને તેથી તેના તેજમાં વધારો થઈ રહ્યો હતો. હાથમાં ત્રિશૂળ અને ડમરું હતા. ગળામાં, કાનમાં રુદ્રાક્ષના આભૂષણો હતા. માથાની જટા હવાથી ફરફરી રહી હતી. ભગવાનના મુખે બોલાયેલા આલેખ શબ્દ સાંભળતા સુમતા દોડતી બહાર આવી ને માથું નમાવ્યું ત્યારે તેના બધા અવયવો હસી રહ્યા હતા. હે સતી, ભિક્ષા આપો, સુમતાને જોતા ભગવાને કહ્યું. સુમતાએ ભગવાનને ભિક્ષા આપી. ભિક્ષા લઈ ઈચ્છામાં આવે તે મારી પાસે તમે માગો. ભગવાને કહ્યું. શું માગું ભગવાન? સુમતા બોલી, પરમાત્માએ પતિ સુખ આપ્યું છે, કોઈ વસ્તુની ખામી નથી. સદાય અમારા પર ભગવાનની દયા છે. જ્યાં ભગવાન સૂર્ય સાક્ષાત સામે છે પછી દીવાની શું જરૂર? કામધેનુ પ્રત્યક્ષ હોય પછી બીજું શું જોઈએ? જગતના નાથ, તમારા દર્શન થયા પછી કઈ વસ્તુની ખામી હોઈ શકે? ભગવાન દત્તાત્રેય આ સાંભળી બોલ્યા, જે કંઈ માગવું હોય તે માગો. તમારો આગ્રહ જ છે તો પ્રભુ, મારે ત્યાં આપ જન્મ લ્યો એટલું હું તમારી પાસે માગું છું. સુમતાએ પોતાના પતિને આ વાત કહી ને ગુરુવાર કરે ગઈ. ભગવાન દત્તાત્રેયના વરદાનને સુમતાને સારો દિવસ દેખાયો. પૂરે માસે મહાન તેજસ્વી પુત્રનો જન્મ થયો. સુમતાના મનની ઈચ્છા ભગવાને જેમ પૂરી કરી તેમ આ ગુરુવારનું વ્રત કરનાર, આ કથા કહેનાર
અને સાંભળનાર
ના મનની ઈચ્છા પૂરી કરજો. ભગવાન દત્તાત્રેયની જય. લ્યો ભાઈઓ ને બહેનો, જો તમને આ વાત ગમી હોય તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. તો ફરી મળીશું આપણે બીજી કથા સાથે. જય શ્રી કૃષ્ણ.